Borsad શહેરમાં સરસ્વતી હાઈસ્કૂલમાં ફી નહીં ભરનાર બાળકોને વર્ગખંડમાંથી બહાર કાઢી નાખવામાં આવી હતી. વાત કરીએ, બહાર કાઢી લોબીમાં બેસાડવામાં આવ્યા હતા અને જે વિડીયો છે તે હાલ વાયરલ થઈ રહ્યો છે. જેના ખાસ વાત કરીએ, જેના કવરેજ માટે પણ કરાયેલા મીડિયા પણ ત્યાં પહોંચી હતી. ખાસ હુમલા કરનાર જે કુખ્યાત લોકો છે, પપ્પુ રબારી ઉપરાંત સંચાલક છે, તેના વિરુદ્ધ ખાસ ફરિયાદ નોંધાઈ છે. વાત કરીએ, પોલીસે પણ આરોપી પપ્પુ રબારીની ધરપકડ કરી છે, વધુ તપાસ છે તે હાથ ધરી છે. સરસ્વતી હાઈસ્કૂલમાં ફી નહીં ભરનાર વિદ્યાર્થીઓ છે તેમને વર્ગખંડથી બહાર કાઢી મૂકવામાં આવ્યો છે. ઉપરાંત વાત કરીએ, આ વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે. જે ઘટનાનો વિડીયો કવરેજ કરવા ગયેલા મીડિયા કર્મચારીઓ હતા તેમના પર પણ શાળાના સંચાલક સંજય પટેલે ખાસ ગાળાગાળી કરી હતી, બોલાબોલી કરી હતી. કુખ્યાત પપ્પુ રબારી ખાસ મીડિયા કર્મચારીના મોબાઈલ પણ ફેંકી દીધા હતા, તે બનાવ સામે આવ્યો છે.